હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં શું હોય, આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજે હું લઈને આવું છું સંભાર, વેજીટેબલ સંભાર, એ પણ નરેન્દ્ર કાકાના સ્પેશિયલ સંભાર siddhpurમાં બને છે. કોઈ બટાકાના, પછી ડુંગળીના અને રીંગણના કટકા કરીને પણ બનાવતા હોય છે. આજે હું આખા રીંગણ, આખા બટાકા અને આખા ટીંડોળા અને મરચાં અને ડુંગળીના સંભાર લઈને આવ્યો છું. અને એ પણ કેવા, સૌ સૌની રીત તો અલગ હોય છે, પણ નરેન્દ્ર કાકાની સ્પેશિયલ રીતથી બનાવજો. અને કઈ રીતે બનાવશો? જે ઇડલીનું કુકર આવે ને, એની અંદર બાફીને બનાવવાના છે. અને ટેસ્ટ તો જુઓ તમે કેવો આવે છે, બરાબર? તો બનાવજો અને કોમેન્ટ પણ કરજો પાછા, કેવા લાગ્યા સંભાર. લાગ્યા તો ટેસ્ટ તો ખબર નહીં પડે તમને, પણ વીડિયો કેવો બન્યો છે અને એ રીતે બનાવીને ખાજો ત્યારે તમને ખબર પડશે કે કેવા લાગે છે. અને તમારે ટેસ્ટ કરવો હોય તો નરેન્દ્ર કાકાનું રસોડું તમારા માટે ખુલ્લું જ છે. ગમે ત્યારે આવો, ચોવીસ કલાક આપણું રસોડું ખુલ્લું છે. તમે કહેશો એ હું બનાવીને ખવડાવીશ, બરાબર? બીજી વસ્તુ એ છે કે અત્યારે તમે જે દસમીમાં મને સપોર્ટ આપ્યો ને, સખત સપોર્ટ આપ્યો છે મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓ, તમારો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આ જ રીતે તમે સપોર્ટ આપતા રહેજો. અને મારી ચેનલને શું કરશો એ જે તમારે કરવું એ કરી દેજો ને યાર, નકમ મારે કહેવું યાર, બરાબર? પણ હા, લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરજો પાછા, અત્યારે કીધા વગર રહેવાતું નથી મારા યાર, બરાબર? ચાલો અત્યારે આપણે જોઈ લઈશું સંભાર કઈ રીતે બનાવવો. ચાલો ચલો ત્યારે હવે આપણે રેસીપી શરૂ કરીશું. તમને આ વસ્તુઓ તો ખ્યાલ આવી ગયો છે. આ આખા રીંગણ છે, મેં કટ કરીને ધોઈને સાફ કરીને મેં તૈયાર કરીને રાખ્યું છે. આ કાંદા છે, એ તો તમે ઓળખતા છો. આ મરચાં છે, આ ભીંડા છે, સોરી, અને આ બટાકા છોલીને તૈયાર કરીને રાખ્યા છે, બરાબર. આ શિંગદાણાનો પાવડર છે, આ કોથમીર છે, આ તેલ છે, જોઈએ એ પ્રમાણે લઈશું. આ તલ છે, આ સાકર લીધી છે મેં, અને આ ટોપરાની છીણ છે, અને આ તો ચણાનો લોટ જ છે, બરાબર. અને એક લીંબુ લેવાનું છે મારે, એ હું લઈ લઈશ. તો ચલો શરૂ કરીશું આપણે. પહેલાં આપણે થ્રી ફોર જેટલું એનું કટ કરવાનું છે, બરાબર. આટલું કટ કરવાનું અને એ રીતે એક ક્રોસમાં કરવાનું, બંને થ્રી ફોર જેટલા કટ કરવાના. આ રીતે બધા રીંગણને કરી નાખવાના છે. હવે લાંબો વિડીયો ના બને એટલા માટે મેં બે બતાવ્યા છે અત્યારે હાલ. પછી હું કટ કરીને આગળની પ્રોસિજર બતાવીશ. એ રીતે આપણે કાંદાને પણ કટ કરવાના છે. થ્રી ફોર જ લેવાના છે. એ રીતે આપણે ભીંડા લેવાના, ભીંડાને એક જ કટ મારવાનો. આ રીતે આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો અને આ રીતે એક એક કટ મારવાનો. અને આ ટીંડોળી લીધી છે, એને પણ આગળ પાછળનું કાઢીને એને પણ એક જ કટ મારવાનો છે. બસ. અને હવે રહ્યા આપણા મરચાં. મરચાંને પણ એક કટ કટ મારવાનો છે આ રીતે. જો તમારે બી જોઈતા હોય તો રાખી શકો છો, નહીં તો પછી ચમચીથી કે કોઈ પણ પાછળના ભાગથી કાઢી નાખવાના. આ રીતે એના બી કાઢી નાખવાના છે, પણ હું રાખું છું, બરાબર. અને એ જ પ્રમાણે આપણે બટાકાના, આ પાણીવાળું છે એટલે હું લૂછી કાઢીશ અને એને પણ થ્રી ફોરનો કટ મારવાનો છે. થ્રી ફોર એટલે પોણા ભાગનો, કારણ કે શું અમુક લોકો વિડીયો જોતા હોય છે એ ઇંગ્લિશ નથી ભણેલા હોતા, તો એમના માટે પોણા ભાગ જેટલો કટ મારવાનો. આ કડક હોય છે એટલે તૂટી ના જાય એ ખાસ જોવાનું.
બસ, આ રીતે હું બધા કરી નાખીશ, પછી હું તમને બતાવું છું આગળની પ્રોસિજર. જુઓ, આ રીતે મેં બધા કટ કરીને તૈયાર કરીને મૂક્યા છે ને હવે આગળની પ્રોસિજર આપણે ચાલુ કરીએ. તો આની અંદર ભરવા માટે ચણાનો લોટ લેવાનો છે, જોઈએ એ પ્રમાણે લેવાનો છે. જેટલું શાક હોય એ પ્રમાણે લોટ લઈશું આપણે. ચણાનો લોટ મેં લઈ લીધો છે. હવે આની અંદર આપણે સૌપ્રથમ કોથમીર નાખીશું. કોથમીરનો ટેસ્ટ એટલો બધો સુપર આવે છે. અને જો તમને મેથી ભાવતી હોય તો મેથી પણ નાખી શકો ને કોથમીરને મેથી મિક્સ પણ નાખી શકો. મેં એકલી કોથમીર નાખી છે આની અંદર. વારંવાર નાખશો ને તો એકદમ ટેસ્ટ સારો આવશે. હવે નાખીશું આપણે સિંગદાણાનો પાવડર છે, બરાબર. હવે એમાં આવશે ટોપરાની છીણ. હવે આપણે નાખીશું આમની અંદર તલ. એ કાચા જ નાખવાના, શેકવાની કોઈ જરૂર નથી. હવે આમાં આવશે સાકર. મેં પાવડર લીધો છે, દળેલી ખાંડ છે, બરાબર. હવે આની અંદર આપણે કરીશું મસાલો. પહેલાં મસાલો થોડો આગળ પડતો કરવાનો. હવે થોડી હળદર નાખીશું, ધાણા જીરા પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. હવે આમાં લીંબુ નીચોવીશું. ખટ મધુરા એવા મસ્ત બનશે તમારે. એક અડધું લીંબુ નીચોવી કાઢવાનું.
બરાબર. અને હવે નાખીએ આની અંદર ગરમ મસાલો, જે શાકભાજીમાં વપરાય છે ને એ આપણે ગરમ મસાલો નાખીશું. બસ, આ મસાલો થઈ ગયો. હવે એને મિક્સ કરી નાખવાનું છે. હવે આમાં નાખીશું તેલ, સિંગ તેલ લેવાનું. એકદમ બધા ના પડે એ પણ જોવાનું. લોટ મુઠ્ઠી વળે એ ટાઈપનો કરવાનો છે. જરૂર પડશે તો પછી તેલ લઈશું, અત્યારે હાલ લાગતું નથી લેવું પડે એમ. બરાબર. જો આ રીતના થવો જોઈએ ભરવાનો, બરાબર. હવે આને આમ કરીને અંદર દબાવીને ભરવાનો. રીંગણ ભાગી ના જાય એ ખાસ જોવાનું. બટાકું કોઈ પણ ભાજી ભાગવી ના જોઈએ. આ રીતે દબાવીને ભરશો ને આ રીતે ભરી આમ બીજી પ્લેટમાં કાઢી નાખવાના. એ રીતે બધી ભાજી ને બધું શાકભાજી ભરી કાઢવાનું. આ જુઓ, હું બટાકા બતાવું. બટાકાને એકદમ ધીમાથી કરવાના, નહીં તો તૂટી જશે, કારણ કે આ કડક હોય છે ને, એટલે તૂટે નહીં એ ખાસ ધ્યાન રાખવાનું. આખા બટાકા રહેવા જોઈએ. જો કોઈ તૂટી જાય તો એ વાંધો નથી, ટેસ્ટ તો આવશે, પણ જે ખાવાની મજા આખા બટાકામાં આવે છે ને એ પછી મજા ના આવે. આ રીતે ભરી કાઢવાનું. આ રીતે હું બધી શાકભાજી ભરી કાઢું છું, બરાબર. એટલે વીડિયો લાંબો ના થાય, પછી હું તમને બતાવું છું આગળની પ્રોસિજર શું કરવાની. મેં રીંગણ, બટાકા, ભીંડા, ટીંડોળા, કાંદા અને લીલા મરચાં આ બધીને મેં તૈયાર કરી દીધા છે. હવે આપણે આગળની પ્રોસિજર શું કરવાની એ પણ હું બતાવી દઉં. અત્યાર સુધી તમે લોકો, અમુક લોકો શું કરતા હોય છે કે કઢાઈમાં ડાયરેક્ટ બાફા મૂકી દેતા હોય છે, એટલે વઘારતા હોય છે. પણ હું અલગ રીતે જ બતાવું છું તમને આજે કે આપણે એક ઇડલીનું જે કુકર આવે છે ને, એની અંદર પાણી લઈ અને આની અંદર આમ ગ્રીસવાળું કરી નાખવાનું પહેલાં. આ રીતે કરી દેવાનું અને એક બાજુ આપણે ગેસ ચાલુ કરીશું. આમ મૂકીને ગેસ ચાલુ કરવાનું એટલે પાણી ગરમ થશે. નીચે પાણી મૂકવાનું હોય છે અને પાણીની વરાળમાં આને બાફવાના હોય છે. જે બટાકા હોય છે ને, એના આપણે આ રીતે વચમાં મૂકવાના હોય છે, કે કારણ કે એ કડક હોય છે, એટલે આ રીતે વચ્ચે મૂકશો ને એટલે જરા પણ પેલા નહીં થાય, તમારે કાચા નહીં રહે. બટાકા મૂકી દીધા. હવે આપણે એના આજુબાજુમાં રીંગણ ગોઠવી કાઢવાના આ રીતે, બરાબર? એકબીજાને ટચ કરીને આ રીતે મૂકી દેવાના, બરાબર? આ રીતે મૂકવાના અને પછી ભીંડા મૂકી દેવાના. નહીં, ટીંડોળા મૂકીશું આપણે, થોડા કડક હોય છે એટલે એને આપણે ટીંડોળા મૂકીશું. ટીંડોળા મૂકી દો, પછી એના ઉપર તમે આ રીતે કાંદા મૂકી દેવાના. કાંદા પણ તૈયાર થઈ જશે આમાં, બરાબર? આ બધાને થતે વાર નહીં લાગે. હવે લાસ્ટમાં આપણે આના ઉપર ભીંડા મૂકી દેવાના. ભીંડા ચડતા અને બફાતા વાર નહીં લાગે જરા પણ. હવે આ તમને એમ થતું હશે કે આ મરચાં હજુ મૂક્યા નથી, પણ મરચાં અત્યારે મૂકવાના નથી, કારણ કે અધકચરા થઈ જાય ને પછી આપણે મરચાં મૂકીશું. મરચાં થતાં તો વાર નહીં લાગે. તો હવે આને આપણે ઢાંકણથી ઢાંકી દેવાનું અને ઓછામાં ઓછી પંદર મિનિટ એને બાફવા દેવાનું છે, સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર, બરાબર? હવે પંદર મિનિટ પછી આપણે ચેક કરીશું, એ વખતે આપણે મરચાં મૂકીશું. ચલો હવે જોઈ લઈશું આપણે, પંદર મિનિટ જેવું થઈ ગયું છે.
જુઓ, આ રીતે બાફીને તૈયાર થઈ ગયું છે. હવે આને થોડું બને તો આડા કરી નાખવાના. આ રીતે તમે કાંદામાં જુઓ, થઈ ગયા છે કાંદા. એ રીતે પણ ભીંડા ચડી ગયા છે. આ રીંગણ પણ થઈ ગયા છે. જુઓ, હવે દસેક મિનિટ આપણે આ મરચાંને આપણે કરીશું એટલે મરચાં પણ તૈયાર થઈ જશે. ત્યાં જ્યાં જગ્યા હોય ત્યાં આગળ મૂકી દેવાનું અને ફરીથી પાછું દસેક મિનિટ જેવું રવા દઈશું અને પછી આગળની પ્રોસિજર હું તમને બતાવું છું. સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર રાખવાનું. હવે દસ મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરી લઈએ જરા. આઈ શાબાશ, જુઓ એકદમ રેડી થઈ ગયા છે. તમે ચેક કરશો ને, જુઓ મરચાં પણ ચડી ગયા છે, જરાય ચોટતું નથી. હવે આ શાકને આપણે તાવેતાથી એક પ્લેટમાં કાઢીશું. પહેલાં આપણે મરચાં કાઢીએ અને ગેસ કરીએ બંધ. આ રીતે આપણે બધું શાક એક પ્લેટમાં કાઢી નાખીએ કાઢી નાખીએ છે. અને હવે એને આવું બાફેલું પણ ખાઈ શકાય છે. એને કચ્છી કચ્છી સંભાર્યું કહેવાય છે. પરંતુ આપણે ગુજરાતના બીજા બધા લોકો ટેસ્ટી ખાવાવાળા હોય છે અને કલરફુલ ખાવાવાળા. તો હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર કરીશું. વઘારમાં રઈ નહીં આવે, ફક્ત તેલ નાખવાનું અને મરચું કરી નાખવાનું છે એને. એટલે આપણે થોડું મરચું નાખીશું. મરચું બળવું ના જોઈએ, એનો રંગ પકડાવવો જોઈએ. આની અંદર આપણે આ નાખી દેવાનું sambharnushak.
ભાગે નહીં એ ધ્યાન રાખવાનું. આ રીંગણ પણ આખા છે, બટેકા પણ આખા રહે છે તમારે છે. બટાકા આ રીતે આપણું શાક તૈયાર થઈ ગયું છે અને ટેસ્ટ પણ એટલો સારો આવશે તમારે. તો હવે આપણે સર્વિસ પ્લેટમાં કાઢી લઈશું, ગેસ કરીશું બંધ. આનું બાફેલું sambharnushak તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવું બન્યું છે, બરાબર? તો તમે પણ આ રીતે બનાવજો તો બહુ જ ખાવાની મજા આવશે. અને મારા મિત્ર એક, અમે રામેશ્વર ગયા હતા, એ વિક્રમભાઈ આચાર્ય જે હતા એમને ડિમાન્ડ કરી હતી કે નરેન્દ્રભાઈ આ રીતે એક sambharnushak બનાવીને બતાવો બધાને, કારણ કે મને બહુ જ ભાવે છે. તો એમને માન આપીને મેં આ sambharnushak બનાવ્યું છે. અને બધા પ્યારા વ્યુઅર્સ ભાઈઓ પણ ને પણ ડિમાન્ડ હતી અમુક લોકોની, જે લોકોના નામ અત્યારે મોઢે નથી, અંબાલાલ પટેલ છે, બીજા બધા કેટલાય લોકોએ કીધું હતું કે ભાઈ ના નરેન્દ્ર કાકા આ રીતે sambharnushak બનાવીને બતાવો. તો મેં આજે બનાવીને બતાવ્યું છે. સૌ પહેલો જ ટ્રાય છે મારો. અને તમે અત્યાર સુધી જે સપોર્ટ આપ્યો તે એ રીતના આપતા રહેજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ત્યારે હર મહાદેવ. હવે નેક્સ્ટ રેસીપી સાથે મળીશું. હર મહાદેવ.